ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુમંદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ દ્વારા વડોદરા જિલ્લાની 160 પ્રાથમિક શાળાઓ માટે ફર્સ્ટ એડ કિટનું વિતરણ કરવામાં આવ્યું. વાઘોડિયા તાલુકાના પીપળિયા સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ દ્વારા અવારનવાર સેવાની પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. આ અંતર્ગત વડોદરા જિલ્લાની 160 પ્રાથમિક શાળાઓ માટે ફર્સ્ટ એડ કિટનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારી તથા 160 શાળાના આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સુમનદીપ વિદ્યાપીઠના વિવિધ દિગ્ગજોએ ઉપસ્થિતિ નોંધાવી, જેમાં ઉપકુલપતિ, રજિસ્ટ્રાર, ડિરેક્ટર, ડીન અને medical superintendent, additional medical superintendent, general manager સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ રૂપે જણાવવાનું કે આ ફર્સ્ટ એડ કિટ સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ દ્વારા સતત રિફિલ કરી આપવામાં આવશે, જેથી આ કીટ શાળાઓમાં હંમેશા ઉપયોગમાં રહી શકે. આ શ્રેષ્ઠ સેવા પ્રવૃત્તિ શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે સમર્પિત સુમનદીપ વિદ્યાપીઠની પ્રતિબદ્ધતા દર્શાવે છે. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે cameraman Prakash Bariya, India plus news, Waghodia.
Vadodara જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાઓમાં 160થી વધુ પ્રાથમિક શાળાઓને આજરોજ સુમનદીપ વિદ્યાપીઠ તેમજ ધીરજ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે બાળકોને શાળા દરમિયાન જો ઈજા થાય કે કોઈક પ્રશ્ન ઊભો થાય શારીરિક રીતે, તેના માટે ત્વરિત રિસ્પોન્સ આપી શકાય તે માટેની ફર્સ્ટ એડ કીટ બોક્સનું તેમના તરફથી અર્પણ કરવામાં આવેલી છે. બાળકોના શિક્ષણ સાથે સ્વાસ્થ્યની પણ ચિંતા કરીને એક એમને પહેલ કરી છે અને એ પહેલને જિલ્લા શિક્ષણ સમિતિ એમને આભાર વ્યક્ત કરે છે અને આ પહેલને સ્વીકારે છે. તેમના તરફથી જે અમને કીધું છે કે ભાઈ, જો એ એક્સપાયર થશે તો પુનઃ એની રિફિલિંગ કરી આપીશું. સાથે સાથે અન્ય સ્વાસ્થ્યલક્ષી જે કાર્યક્રમો પણ એ આયોજન કરવામાં આવે છે, તો આવનાર કાર્યક્રમમાં પણ ભારતના અને ખાસ કરીને વડોદરા જિલ્લાના બાળકો સ્વાસ્થ્ય માટે સારું રહે અને તે માટે ધીરજ હોસ્પિટલ તરફથી જે અમને પહેલ કરી છે એ અમે એમને આવકારીએ છીએ અને આ બદલ એમનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. હું હેમંત માછી, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, વડોદરા.
वडोदरा में स्थित सुमनदीप विद्यापीठ, जो वाघोड़िया रोड पर आती है, यहाँ आज हमने समाज के प्रति जो हमारा दायित्व है, इसके चलते एक उपक्रम किया है। हमने वडोदरा जिला के जो लगभग 160 स्कूल्स के जो प्रिंसिपल्स हैं, उनको आज हमने यहाँ इनवाइट किया, जहाँ जिसमें केसर तालुका, शिनोर, डभोई, पादरा से लेके ऐसे लगभग 160 स्कूल्स के प्रिंसिपल्स को हमने इनवाइट किया और हमारी इस उपक्रम के थ्रू हमने आज इन स्कूल के प्रिंसिपल्स को फर्स्ट एड किट का डिस्ट्रीब्यूशन किया है। इस फर्स्ट एड किट की खूबी ये है कि इसमें हमने सारे ही जो क्वालिटी मेडिसिन्स एंड टूल्स हम उसमें इंक्लूड कर पाए, इसका खास हमने ध्यान रखा है। इस किट के साथ साथ हमने एक इमरजेंसी नंबर भी जिसमें रखा है कि जहां स्कूल के प्रिंसिपल्स या तमाम शिक्षक वर्ग को कोई भी स्वास्थ्य के लिए कोई भी सवाल हो, कोई ऐसी सिनेरियो आता है तो वो इमरजेंसी हमें कांटेक्ट करके उसका लाभ ले सकते हैं। इसी के साथ साथ संस्था ने केवल किट दे के अपना दायित्व खत्म हो गया ऐसे नहीं, तो इस किट का रीफिलिंग यानी इसके जो मेडिसिन्स का एक्सपायरी या टूल्स का रिप्लेसमेंट है, इसका भी रिस्पॉन्सिबिलिटी संस्था ने लिया है। तो ये समाज के दायित्व के प्रति हमारा एक छोटा सा पहल है और संस्था सिर्फ यहीं पे नहीं रुकने वाली है। तो इसके अलावा भी जो आगे हम इस उपक्रम को आगे बढ़ाते हुए हम कोशिश करेंगे कि वडोदरा जिला की लगभग सारी स्कूल्स में हम ये किट पहुंचा पाए और हमारी सर्विसेज वहां तक दे पाए, इसकी हम ज़रूर कोशिश करेंगे। धन्यवाद। मैं डॉक्टर मनोज कुलकर्णी, रजिस्ट्रार, सुमंदीप विद्यापीठ, वाघोडिया, वडोदरा।